વાડ હવે
બોલો દાદા, અડધી કરી લાજી.
એમ એટલે કટલી હટલી રેડી છે ને?
હવે કાટલી એટલે લેવર કરી લાજી.
એમ ને?
હવે
હવે તો આપણે એક તને માસોડો એક લાશી આલું.
હા, હવે હવે
હા કને
એ દાદા આવ બાજુ.
અલ્યા
અરે
શું છે? તમે આવી જાઓ.
કાંઈ નહીં, કાંઈ નહીં હો, કાંઈ નહીં.
એમ ને? હા બસ સાહેબ.
તમને કઈ ગયા કે દાદા લઈને આવા, દાદા આયા.
એમ
હવે આ લઈને આવ્યો, હું લઈને નહીં આવ્યો, આ લઈને આયા.
એ લઈને આવે છે ને?
ઓ એ લઈને આયા.
હા બોલો, શું છે કો?
કશું નહીં, શું હોય આ હેરાન કેમ કરો તમે યાર?
હેરાન તો હવે હું ભલું દાદા છું,
આમ આવો લ્યા. શું શું તમારા તમે આમ આવો.
હું ભલું દાદા છું. એને કહ્યું
બોલો દાદા.
શું શું ત્રાસ કર્યો ઈ કહો મને ખાલી. તમે
મારું ઘર એક કબજે કર્યું છે ને એક ખેતર.
તમે
અમને કશું નથી કર્યું.
તો તો શું લેવા આયા હમ હારે આય?
એ તો મને વીરજી ભાઈ લઈને આવ્યા હતા.
તમે દાદા હમે થઈ ગયા લાગો.
બીક લાગે મને દાદા, બીક લાગે.
ચમ શેતર કબજે કર્યા તમે?
અલા હું ભલું દાદા છું, જ્યાં જઉં ને એ ખેતરે કબજે કરું છું ને ઘરે કબજે કરું છું.
એટલે આ ભલું દાદા હોય તો તમારા ઘરના થોડા કાં અમારા ઘરના છો દાદા?
અલા ભલું દાદાની નામની તો આટલા આટલા આમ તો જો ઓલું બેઠું હોય ને તો આમ દબાઈ જવું પડે, એટલી સાફ પડે ભલું દાદા.
તમે હજી અમારા ઓળશા નથી કે આ દાદા ચિયા ગામના છે ને ચાના છે, એ તો તમને ખબર નથી હજી એમ કહું.
હા એવું બધું અમારે શું કરવું પડે દાદા? ભલું દાદા ને કાંઈ કહેવાનું ના આવે.
આ ગફુર દાદા છે, આટલા આટલામાં આપણા નામ હાલે છે અત્યારે.
એમ આ મારું બધું શું?
હોય
આ ગફુર દાદા, ગફુર દાદા.
દાદા દાદા
વાહ વાહ, અમારા ગામના દાદા હે ભલું દાદા, અમારા ગામના દાદા હું હોય.
ઓહો હો હો.
એ તમને ના ખબર હોય તો ખબર નહીં. આ જો સબુયા જેવી રાખું ઢાઢી કરે એવી.
એટલે આ આ ભલું દાદા એમને એમ લઈને નહીં ફરતા હોય. ભલું દાદા ભાલું લઈને એમને એમ નહીં ફરતા હોય. કાંક હશે તાર ને. એટલે એનું કાંઈ ના આવે. ભલું દાદા ખાલી આ જો આટલી આટલી ખાલી દોરી, આ તો ખાલી
દોઢ ફૂટ ઘાલો કે ત્રણ ફૂટ ઘાલો એ મારે કઈ જોવાનું નહીં આવતું.
ઉપારો ઉપારો મે મેલી દો, કોલર મેલી દો. તમે લડવું છે?
બે બે હાથ હો જાયગા, લડી લ્યા એમાં.
લડવું છે કે નહીં? લડવું ને ફોર્મમાં ફોરમમાં હેડો, ફોરમમાં ફોરમમાં દાદા હેડો.
એટલે આ ફોર્મમાં શું તમે કોઈ અહીંયા ભોમમાં આવો હેડો. દાદા એટલે શું લાયા તમે?
હા આ આ ખેતર તો કબજે કર્યું છે, એ ઘર કબજે કર્યું છે. બોલો
બધા તમારે મેલવા પડશે ને બી હાલ ઈનાય સંપલે નીકળવું પડશે. એ તમને કહી દઉં, આ દાદા દેવો તેવો નથી લ્યા દાદા કહું છું.
હેડો હેડો, લડવા જાવ હેડો.
હેડો
ભલું દાદા સામે કોણ પડે?
હેડો એ મારી હારે હેડો. તમે બિયાશો નહીં, તમ તારા ભૂક્કા કાઢી નાખે એવો દાદા છે.
ભલું આજ આજ કા ભલું દાદા નહીં કા ગફુર દાદા નહીં.
બાવન ગામમાં ભૂમ પડાવું રમું. હા ને એમ જ છે ને, ભલું દાદા નહીં દોડીશું.
હા તો પછી
ગફુર દાદા તો રહેવાના રહ્યા, સમજ્યા?
ભલું દાદા એટલે
હેડો તો મેદાનમાં ખબરું પડે, ખળે ખબરું પડે આદમી એની કે આદમી છે કેવા છે નથી એવા.
હોય તો. એટલે તમે આ ચમ લઈને આવતા રહ્યા આયા આયા ને?
હા વીરજી ભાઈ લઈને આયા, અમે લઈને નહીં આયા.
હે લ્યા, આયા કોણ કેમ લઈને આયા તમે?
હા તમારે તાર વગર તો ઘર કબજે ના કરાય ને કોઈના. દાદા થઈ ગયા છો.
હેડો હેડો, તમને હાલ હેડો, મોરે હેડો
શું છે ધમકાવાની વાત છોડી મેલતું પાછી, સમજ્યા?
હેડો ને તે મોરે હેડો, ખબર પડે.
ખબર છે ને પાછું લ્યું ગીત આવ્યું તું.
થયું.
કે બાગની ઉડાણ ઉલી ચકાલીઓ શું જાણે, માર્કેટમાં આબા તોલ્યા ચીટલી નોટું ફરે.
હારું હારું હેડો હવે. પાણી ત્યાં માપવાનું છે.
અલ્યા પોણી તો હું માપી લાખું, જેટલા નહીં માપી લાખ્યા છે ને આયનું છે શું? આ યશ છે એની દાદા સામે દાદા એનું બાથું ભીડ્યું એમ જેમ તેમ છે વાતું તો મારી ખબર હું પડે રાણાની રંગેલા. આ તો વળી અમારા ઇલાકામાં આવીને પાવર કરવા છે એમ પાવર કેમ ના થાય પાવર.
હા હેડો, હા હેડો ફોરમમાં
ફોરમમાં હેડો તમ તાર તમારે હાલ ખબર પડી રહેશે.
હેડો હેડો.
ફોમર
એટલે ચાય છે તમે હેડો મારશો તમે
આર્યા અમે તો આબાના છો ને, દાદાને લઈને આવ્યા છો તો હવે.
પકડે લાકડી પકડ, બસ ફરી પકડો મારી.
ટેકો કરો દાદા, નીચે ટેકો કરો.
દાદા વાગે નહીં દાદા.
લઈને આયા એક વેંતનું અત્યારથી પડતા પડવા
દાદા દાદા વાજી નહીં દાદા.
ના ના દાદા ને મરદ ને દરદ ના હોય, દાદા ને મરદ છે, મરદ દાદો જુઓ.
માંડ્યા છે. પાછાથી બે આગળ નું લઈને આયા ખૂતું, બે આગળ નું ખૂતું.
એટલે આ દાદા ને હથિયારની જરૂર આજે પડવાની નહીં, કાલે પડવાની નહીં, એ તમને કહી દઉં.
હા તો પછી મોરે હેડો, મોરે હેડો, મોરે.
વાઘના કાળજા લઈને ફરું, વાઘના
અત્યારે અમારે છે ને બકરી ના છે.
બકરી ન જ લાગશે હમણાં. હેડો રાડી રાડું બંગડીયું પહેરે, આદમી ના પહેરે, વાતું કરો કેવી. આ દાદા છે.
આ ભલું દાદા છે, ભલું દાદા,
હડો મેદાનમાં આવી જાઓ, ખબર પડે રાણા રંગીલાની.
ભલું દાદા છે, ભલું દાદા.
કેટલા લડવું છે બોલો.
તમે કહો એટલે
હડો આમ
ભલું દાદા છે, ભલું દાદા.
ખબેરું નથી કે આદમી એની ક્યાં ખડે ખબેરું પડવાની જાય. અત્યારે લડવું છે કે બોલો ક્યાં લડવું છે?
હથિયારું તો તમને વાગી જાય. ભલું દાદા નું નામ પડે તો હા કરી દો થઈ ગઈ નહીં.
ઈ તો હાથના પાવરે બધું થાય.
એ દાદા, એ ફોન આપી તો ફૂટી જાય દાદા.
એટલે હું ભલું દાદા છું,
તો લડી લેવું છે ને હવે?
હું ભલું દાદા, ભલું દાદા છું.
No, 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 no.
એ દાદા પાછા ના પડતા, દાદા પાછા ના પડતા. ભલું દાદા છું, ભલું દાદા. લા ભલું દાદા છું, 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 ભલું દાદા, ભલું દાદા
એ દાદા પાછા
દાદા અમે આવા ના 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 દાદા કન કોઈ માનવું નથી.
ભલું દાદા છું, ભલું દાદા છું, દાદા છું, અલા ભલું દાદા છું, અલા ભલું દાદા છું, અલા ભલું, અલા ભલું દાદા છું, અલા ભલું દાદા છું, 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 ભલું
આ બાબા મરી ગયા.
એ દાદા આવો થોડીક મહેનત કરો.
દાદા, ભલું દાદા, ભલું દાદા છું, ભલું
ના ના દાદા સામે તો દાદાની રીતે જ રહેવાનું. દાદા લડશે.
દાદા છું, ભલું દાદા, ભલું દાદા, ભલું દાદા, ભલું દાદા, ભલું દાદા છું, લ્યા ભલું દાદા.
દાદા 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 વાહ દાદા વાહ.
દાદા તમે તો જબર કરી દાદા, વાહ દાદા દાદા.
તું દાદા હે ને તો આ વાઘના કાળજા લઈને ફરેરા છે.
હા. એમ
હોય જોઈ લે.
અમારે વાઘના છે કાળદા મારે.
ભયા, મારો ભાઈ છે તું.
હેનો કેમ દાદા આમ?
તું મારો ચમ તમારો ભાઈ એટલે હે?
એ દાદા જમામ કરો છો? હા,
હા, આવતો સાઈડે આવતો ભયા, મારો ભાઈ છે આ તો.
પણ કેવી રીતે? પણ તમે તો બે દાદા છો.
બધું સમજાવું તમે. આ તો મારો ભાઈ નીકળ્યો.
હે
ભયે ભયે વેર ના હોય. ભયા અહીં આવતો. બાજુ ભયા
બાજુ નહીં પણ શેનું શું કરે છે?
તો આવો તમે આવો, અહીં હું સમજાવું. આ બેહો તમે. આપણા કાકો હતા ખબર છે?
હે
આપણે બે તારી મા બાપ વગરના ફરાજ્યા છે, સમજ્યા?
ઓય હા,
આપણા કાકો હતા ખબર છે?
મને કઈ એવું ખબર નહીં હો.
તને ના ખબર હોય.
હું ભલું દાદા છું.
ભલું દાદા હવે દાદા નહીં, મારો ભાઈ થાય તું.
ક્યાં ખબર છે મને?
આ નામ તારું કાકે લખ્યું તું ભાળ્યું જોયું? આ આ નામ છે તું, આ ભલું રેડી અને અમતા છે આ ગફુર.
હોય
બે હગા પૈસા આપણે. તું નાનપણમાં નીકળી ગયો તો તને ગુંડા ઉપાડી ગયા હતા. દુકાને ગયા હતા બે ભાઈ આપણે અને બાઇક લઈને ગયા હતા.
હોય
નાના નાના હતા આપણે, નાના બાઇક હતા તાર રમેકડા કાકે લાયા લ્યા હતા હાંકવાના. હાંકતા હાંકતા ગયા હતા ને નાના નાના બાઇક આવડા આવડા ના હતા પેલા પ્લાસ્ટિકના
પણ દાદા એ તારી એટલા વર્ષ પેલા બાઈક હતા નહીં.
હતા. વીસ વર્ષ થયા છે, ક્યાં લાંબા થયા છે.
દાદાની વીસ વીસ વર્ષ થયા.
રમતા રમતા દુકાને ગયા હતા ને બે ભાઈ,
હોય.
પછી ગુંડા ઉપાડી ગયો તો તને, અને હું ઘરે રોતો રોતો આવતો રહ્યો હતો. સમજ્યો?
મને નહીં કઈ સમજણ પડતી હો.
તો ના સમજણ પડતી હોય ને તો સાંભળો તાર.
ઓ બેટી, ચોકલેટ આલો. હે હોય તું મારો મોટો ભાઈ
તો હેડ હવે કરી. હા, અને તું નાનો રેડી ચાકન રે તારી.
હોય. ક્યાં નહીં ક્યાં રહેતો?
તો હેડ તમારા ભેળો રેડી હવે.
હે હારું હેઠ.
હો હેડ કરી હવે.
હેડો હેડો બધા ઘરે હેડો હવે. એ ગફુરજી,
અને આ આર્યા ને આપણા બધા ભાઈ છે.
હા, આપણા ભાઈ છે
ઓય તમે અમારા મોટા ભાઈ થો છો તો.
હવે તું ખોટો હકદાવો ના કરે.
એમ ખોટું તો તો એને મેં ખેતર મેં ઓલું કરાયું ને પછી ઘર લૂંટ્યા ને.
ઓય
હવે કોઈને આપણે કોઈને હાઈ બાય લેવાની થતી નહીં. હેડ માર કરી રહ્યા હવે તું.
કેટલા વર્ષે ભેળા થયા છે?
હો હેડ
ઓય વાત હાચી.
હારું
હેડો હવે સા
હેડો કરી હવે બધાય
હારું હેડો.
પાણી કરાવ હેડો તમને અમે.
લઈ લો હવે તમારા ભલા ભાલા.
એ હવે અમને આપજો, તમારે હવે નહીં રાખવાની જરૂર.
હાલ્યો હાલ્યો.
એ ચોથી આયા.